Rajkot માર્કેટિંગ યાર્ડમાં આજે વહેલી સવારથી જ જર્સીની મતલબ આવક થઈ રહી છે. Rajkot માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ અને શાકભાજી સહિતના પાકની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. Rajkot Marketing Yard એટલે Rajkot અને Rajkot જિલ્લાના ખેડૂતો માટે પોતાનો પાક વેચવા માટેનું Marketing Yard. અહીંયા ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળતો હોવાથી દૂર દૂરથી પણ અહીંયા પોતાનો પાક વેચવા માટે આવે છે. Rajkot અને આસપાસના ગામોના ખેડૂતોને Rajkot માર્કેટિંગ યાર્ડમાં પૂરતો ભાવ મળતો હોવાથી તેઓ પોતાનો પાક લઈને અહીંયા વેચવા માટે આવે છે. ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જાણીએ આજે માર્કેટિંગ યાર્ડમાં કયા પાકનો શું ભાવ બોલાયો હતો. Rajkot માર્કેટિંગ યાર્ડમાં 5200 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને કપાસનો ભાવ 1170થી 1490 રૂપિયા ભાવ મળ્યો હતો. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. Rajkot માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક મોટા પ્રમાણમાં થઈ રહી છે. યાર્ડમાં મગફળીની આવક 12,000 ક્વિન્ટલથી પણ વધુ થઈ છે. યાર્ડમાં ઝીણી મગફળીની આવક 7200 ક્વિન્ટલ છે, જ્યારે ઝીણી મગફળીનો ભાવ 1140થી 1335 રૂપિયા બોલાયા હતા. જ્યારે જાડી મગફળીની આવક 4800 ક્વિન્ટલ થઈ છે. જાડી મગફળીનો ભાવ 1120થી 1470 રૂપિયા બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી અને કપાસની સાથે સાથે લીલી ડુંગળીની પણ મોટા પ્રમાણમાં આવક થઈ છે. લીલી ડુંગળીની આવક આજે માર્કેટિંગ યાર્ડમાં 170 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો લીલી ડુંગળીનો ભાવ 200થી 400 રૂપિયા બોલાયા હતા. Rajkot માર્કેટિંગ યાર્ડમાં અત્યારે સોયાબીનની આવક પણ પુષ્કળ પ્રમાણમાં થઈ છે. સોયાબીનની આવક 640 ક્વિન્ટલ થઈ છે. સોયાબીનનો ભાવ 915થી 949 રૂપિયા મણના બોલાયા હતા. Rajkot યાર્ડમાં 1850 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક માર્કેટિંગ યાર્ડમાં થઈ છે, જ્યારે ટુકડા ઘઉંનો ભાવ 516થી 600 રૂપિયા બોલાયા હતા. જ્યારે લોકવન ઘઉંની આવક 175 ક્વિન્ટલ થઈ છે, ત્યારે લોકવન ઘઉંનો ભાવ 503થી 557 રૂપિયા બોલાયા હતા. Rajkot સબ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો Rajkot સબ માર્કેટિંગ યાર્ડમાં બટેટાની 2200 ક્વિન્ટલ, લીલી ડુંગળીની 170 ક્વિન્ટલ અને ટમેટાની 1250 ક્વિન્ટલ આવક થઈ છે. બટેટાના ભાવ 130થી 470 રૂપિયા, લીલી ડુંગળીના 200થી 400 રૂપિયા બોલાયા હતા.